તેના બદલામાં એક વિઘ્ન સંતોષીના ભંભેરવાથી આ ચામુંડરાયને બદનામી મળી. કહો કહો, હવે ક્યાં ક્યાં વિશ્વાસના વાહન ક્યાં સમુદ્રમાં હંકારવા? આજે આજે ભાઈ ભાઈ વચ્ચે, પિતા પુત્ર વચ્ચે, સ્વામી સેવક વચ્ચે એક શંકાની નજરથી જોતા થયા છે. ત્યારે મારા જેવા એકાદ સાચા બે વ્યક્તિ જૂઠામાં ઠરી મરે તો અફસોસ કર્યા જેવી કઈ વાત નથી. હે પૃથ્વીરાજ, મેં સ્વપ્નમાં પણ વિચાર કર્યો નતો કે તું આવો કાચા કાને હોઈશ, પણ જરા શાંતિથી વિચાર કરજે કે પથ્થર છે કે પારસમણી, પથ્થર છે કે પારસમણી, કંદન છે કે કાચ, કુંદન છે કે કાંકરો, પડમાં પરખાત. હે, જો મેં ધાર્યું હોત તો મારી પ્રમાણિકતાને લાત મારી દિલ્હી દરબારનું સિંહાસન અને રાજ્ય મુકુટ એક પાપડના પલકારામાં મેળવ્યા હોત. પણ પણ રાજ્યની સેવા બદલ, અરે રાજ્યની સેવા બદલ ઇનામમાં આ જેલ છે. ગુમાવ્યા દેશના દેવતાઓ તો સન્માનમાં આ જેલ છે. ઓહો, અફસોસ, પૃથ્વીરાજ ચૌહાણ ખરા દિલથી રાજ્યની સેવા કરી, માતૃભૂમિની સેવા કરી, પણ અંતે બક્ષિસમાં શું મળ્યું? આ કારાવાસની જેલ.
ચામુંડાઈ સેનાપતિ સાહેબ,
આજે બહુ દિવસ પછી ચામુંડરાય સેનાપતિનું સંબોધન આપનાર આપ કોણ છો ભાઈ?
હું પહેરા ઉપરનો પહેરેદાર છું.
બોલો ભાઈ, તો તમારે શું કહેવું છે ભાઈ?
મેં આપના દરેક શબ્દો સાંભળ્યા છે. તમે બિલકુલ નિર્દોષ છો. તમે કહો તો મારી પોતાની સત્તા ઉપર હું તમને છૂટા કરવા ઈચ્છું છું.
હા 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 હા, નથી દયા રાજવીને પોતાની હિરાસતમાં, અરે નથી દયા રાજવીને પોતાની હિરાસતમાં મને છોડાવનાર આપ કઈ શું વિષાત્મા? અરે ભાઈ, મને છોડાવવાનું ભયંકર સાહસ કરનાર, એમાં તમારો કઈ સ્વાર્થ?
સ્વાર્થ તો એ જ વાતનો કે આપ નિર્દોષ હોવા છતાં બે રહેમના પડદા બે રહેમ થઈને અહીંયા પડ્યા છો, તમને છોડાવવા માત્ર માતૃભૂમિનું રક્ષણ કરવા માટે.
અરે ભાઈ, મને છોડાવવામાં માતૃભૂમિનું રક્ષણ કરવા માટે તમારો એમાં કઈ સ્વાર્થ ખરો ભાઈ?
સ્વાર્થ તો એ જ વાતનો કે આપ નિર્દોષ હોવા છતાં બે હોમમાં પડ્યા છો. તમારા જેલવાસથી દિલ્હીની પ્રજા અંદરો અંદર કુસુમના બીજ રોપાવી રહી છે.
શું કહ્યું? મારી દિલ્હીની પ્રજામાં કુસુમ? ત્યારે તે કુસુમ ટાળવા એ રાજવી દિલ્હીપતિ પૃથ્વીરાજ ચૌહાણ કઈ કઈ કરતો નથી?
નહીં ચામુંડાઈ સેનાપતિ, દિલ્હીપતિ નરેશ તેમની પોતાની રાણી સંયુક્તાના પ્રેમની અંદર અંતકરણની અંદર આનંદ ઉઠાવે છે.
શું કહ્યું? દિલ્હી સમ્રાટ રાણીના પ્રેમમાં? અફસોસ છે ભાઈ કે હું જેલમાં છે, કદાચ હું છૂટો હોત તો મારી દિલ્હીની પ્રજા દુખી ના હોત.
એટલા માટે જ હું આપને છૂટા કરવા ઈચ્છું છું. સેનાપતિ સાહેબ, તમે જ દેશના ભક્ત છો સાચા, તમારામાં અંદર દેશભક્તિ છે, તમે જ દેશ રક્ષક છો, બીજા બધા તો ભક્ષક છે, ભક્ષક.
અરે ભાઈ, આવી વાતો કરી મને ઉશ્કેરવાની કોશિશ ના કરો. બીજા માતૃભૂમિના હાલ છે ભાઈ.
સાંભળો ત્યારે આપને જેલવાસથી ઘોરીસા ફરી હલ્લા ઉપર હલ્લો લાવ્યા કરે છે.
શું કહ્યું? શું
તમારી ગેરહાજરીની અંદર ઘોરીસા હલ્લા ઉપર હલ્લો લાવ્યા કરે છે.
શું કહ્યું? ગોરીશા હલ્લો કરે છે? અરે અફસોસ છે ભાઈ કે હું જેલમાં છે, કદાચ છૂટો હોત તો તાકાત શું ગોરીશાની કે આપણી દિલ્હીની પ્રજા ઉપર હલ્લો કરી શકે?
પરદેશીઓ હલ્લા ઉપર હલ્લો લાવ્યા કરે છે.
શું કહ્યું? પરદેશીઓ? એ વળી બીજા કોણ ભાઈ?
હાલમાં કોઈ આવતું એમ લાગે છે ચામુંડાઈ, આપને હું પછી કહીશ.
સરસ, વાંધો નહીં ભાઈ.
આવા ખોટા વહેમમાં વહમાય અને મેં મારા દરેક સરદારોને નચતને પાત્ર કર્યા. હાલમાં મારું કોઈ જ નથી.
અરે પ્રભુ, આજ તારી આંખોમાં આંસુ કેમ વહે છે?
મારો વાલો કઈમાં મારું કોઈ નથી. ચંદ બારોટ પણ કનોજથી નિરાશાજનક સમાચાર લાવ્યા. હાલમાં મારું કોઈ જ નથી. ક્યાંયથી મદદ મળે તેમ મને લાગતું નથી.
તેમાં આટલો બધો કંપે છે કેમ? જેમ જીવ્યો તેમ મરી જવાનું છે, જેમ જન્મ્યા તે જવાના છે, તો પછી પોતાની પાછળ નામના કેમ ના મૂકવી? પ્રભુ, મારી સામે જો, આજે સમુદ્રને તારનાર, અરે આજે સમુદ્રને તારનાર ખાબોચિયાથી કેમ ડરે છે? યુદ્ધ કે ગોરીસાથી ડરતો તો નથી ને?
યુદ્ધ કે ગોરી સાથે ડરતો નથી.
તો પછી તારી આંખોમાં આંસુ કેમ દેખાય છે?
મારો વાલો કઈમાસ ગયો, વગર વિચારે ચામુંડને જેલમાં પૂર્યો. હાલમાં મારું કોઈ જ નથી.
ભૂતકાળના ભાંગાકારને યાદ કરવાથી શું લાભ?
મહારાજ, હજી તમારી પાસે સમય છે. કારાગૃહમાં પુરાયેલ ચામુંડરાયને છોડાવી લાવો. એ ચામુંડરાયની એક હાથથી ઘોરી શાહનું ટોળું ભાગી જશે.
બારોટ, ચામુંડરાયે પ્રતિજ્ઞા લીધા પ્રતિજ્ઞા લીધા પછી તે લોખંડના હથિયાર ધારણ કરશે એ મારા માનવામાં નથી બારોટ, મારા માનવામાં નથી.
મહારાજ, ચામુંડ કદાચ પોતાના હાથમાં હથિયાર ધારણ નહીં કરે, પણ શક્તિ ભણી એ રસ્તો તો બતાવશે.
મારા વાલા બારોટ, ચામુંડરાય મારા માટે તલવાર ધારણ કરે એ વાત રહેવા દ્યો બારોટ, રહેવા દ્યો.
મહારાજ, ચામુંડરાય તમારા માટે નહીં પણ પોતાની માતૃભૂમિ માટે હથિયાર ધારણ કરશે.
અને નહીં કરે તો?
મહારાજ, અંદાતા, આવી શંકાઓ અત્યારથી શા માટે? અરે તમને વિશ્વાસ ન હોય તો આ બારોટને સાથે લ્યો. ચામુંડરાયના હૃદયમાં દેશભક્તિનું પૂર છે અને જગાવવું એ મારું કામ, કારણ કે બાની કે પ્રભાવ સે લેખની કે પરાક્રમ સે. અરે સદીઓ કે સોએ હુએ ભાવોં કો જગાતે હૈ और जिंदा करते हैं जान मुर्दा दिलों में जब हम काव्य सुधा धारा बरसाते हैं। रसिको हजार दरबारों के बीच बात की समा तो अनोखी सभी साते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, अरे रवि नहीं जाते, वहां कवि हम जाते हैं।
શાબાશ મારા બારોટ, શાબાશ. કોઈ પણ ચાલો મારી સાથે, કોઈ પણ હિસાબે ચામુંડને સમજાવવો જ પડશે. ચાલો મારી સાથે. ચામુંડ, ચામુંડ, મારા વફાદાર ચામુંડ, ચામુંડ, મારી ભૂલ થઈ, મને માફ કર. મેં તને જેલમાં પૂર્યો મારા વીર સેનાપતિ, મારી ભૂલ થઈ, મને માફ કર.
સમ્રાટ, આપના આંખમાં આંસુ?
એક
બોલો બોલો મહારાજ, આવું કેમ થયું?
એક નજીવી ભીખ માંગવા માટે.
નજીવી ભીખ? નહીં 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 દાતા, ચામુંડના રોમે રોમ આપના ચરણોમાં રજૂ છે મહારાજ.
ચંદ બારોટ, ચામુંડરાયના હાથમાંથી હથકડીઓ કાઢી નાખો. ચામુંડરાય, દિલ્હીની પરિસ્થિતિ વિશે તમે જાણો છો?
મહારાજ, જેના રોમે રોમમાં દેશભક્તિ વહેતી હોય તેને પરિસ્થિતિનો ખ્યાલ કેમ ના હોય સમ્રાટ?
ચામુંડરાય, ગોરીસા હલ્લો લાવ્યો છે. દેશના એક પછી એક વીરનર મરી પરવર્યા છે. લોકોના હૃદયમાં કુસંપ અને કલેશના બીજ રોપાય છે. ચામુંડરાય, માટે આપને હું આજ્ઞા કરું છું કે હથિયાર ઉપાડો. ચામુંડરાય, હથિયાર ઉપાડો.
બારોટ, મારી પ્રતિજ્ઞા છે કે જે હાથમાં લોખંડની બેડી ધારણ કરી તે હાથમાં લોખંડની તલવાર ન ઉપાડવી. બારોટ,
ચામુંડરાય, પહેલા તમારી પ્રતિજ્ઞા કે પહેલા દેશ?
બારોટ, પહેલી પ્રતિજ્ઞા. બારોટ, પ્રતિજ્ઞા.
ચંદ, હું કહેતો હતો ને, ચામુંડ હાથમાં હથિયાર નહીં ધારણ કરે.
ચામુંડને પ્રતિજ્ઞાથી ચલિત કરવામાં ઈશ્વર પણ લાચાર છે. બારોટ, પ્રતિજ્ઞા તો સર્વલ્યે, અરે પ્રતિજ્ઞા તો સર્વલ્યે, પણ પાડનાર કોક છે. પ્રતિજ્ઞા જો પાડે નહીં તો જીવન ફોક છે. ચમકે સૂર્ય ચમકને ચૂકશે નહીં, ચામુંડ તેની પ્રતિજ્ઞાના તાપને ચૂકશે નહીં. બારોટ,
પણ ચામુંડ, આ દેશની કીર્તિ અને સુકાન તારે હાથ છે. ગુમાવ્યું કે રાખ્યું એ નામ તારે હાથ છે. ચામુંડ, તમારી દેશભક્તિની લાગણી ક્યાં ગઈ?
બારોટ, દેશભક્તિની પ્રચંડ પડીમાં બળીને ખાખ થઈ ગઈ. મારી પ્રતિજ્ઞા અટલ છે, તલવાર હાથમાં ધારણ નહીં કરું, નહીં કરું ને નહીં જ કરું. બારોટ,
અરે સહજ દિલમાં હોય દયા જો માતા કેરા નામની, હથિયાર લઈ આગળ વધો, આશા ધરી બલિદાનની. ચામુંડરાય, છતાં જો તમારે તમારી પ્રતિજ્ઞા જાળવવી હોય તો મારી પાસે એની પણ એક યુક્તિ છે.
કહો બારોટ, કઈ છે તમારી યુક્તિ? બારોટ?
ચામુંડરાય, તમારી એ પ્રતિજ્ઞા છે કે લોખંડની તલવાર હાથમાં ધારણ નહીં કરું, બરાબર ને?
બરાબર બારોટ, બરાબર.
તો કોઈ વાંધો નહીં ચામુંડરાય, આ લાકડાના તીરકામઠા હાથમાં ધારણ કરો અને મને વિશ્વાસ છે કે ચામુંડના હાથમાંથી છૂટેલું આ લાકડાનું એક પણ તીર ખાલી નહીં જાય. કારણ કે વડા બાર તારા સાય કેલ કોર વારા બાન વારા કરણ યાર પાર તાર જોધ હુવા પ્રલયકાર. અરે બાર નાટંકાર યાર પાર યાસમાન ગાગા
શાબાશ બારોટ, શાબાશ, ઉપડાયા હથિયાર.
બાળંગ અલંગ પાતાળ. એક તીર આ ચામુંડના હાથમાંથી ખાલી ન જાય અને આખા ગોરી શહેરનું ટોળું ભાગી ન જાય મહારાજ, તો મને કેજો.
જરૂર બારોટ, જરૂર. આ કાષ્ટ કર્યા તીરથી, આ લાકડાના તીરથી, આ કાષ્ટ કર્યા તીરથી, અરે આ લાકડાના તીરથી આપ હિન્દુસ્તાનને હિન્દુસ્તાનને બચાવશું બારોટ, બચાવશું. આ કાષ્ટ કર્યા તીરથી ઝુકશું સંગ્રામમાં, અરે કાષ્ટ કર્યા તીરથી ઝુકશું સંગ્રામમાં, અવતાર શક્તિનો થશે આ કાષ્ટ કર્યા તીરમાં. આ લાકડાનો તીર છાતી વિનસે સુલતાનની, અરે કરશું સ્વતંત્ર દેશને, પરવા નથી આ પ્રાણની.
જીતશું સંગ્રામ, પરવા નથી આ પ્રાણની, કરશું સ્વતંત્ર દેશને, હતભાગ્ય હિન્દુસ્તાનને. મકદૂર છું સુલતાનની બારોટ કે જીતી જાય સંગ્રામને.
શાબાશ ચામુંડ, શાબાશ,
મહારાજ, ચાલો ઉઠો, હથિયાર લઈ લ્યો હાથમાં, તાકાત છું સુલતાનની કે જીતી જાય દિલ્હી વાતમાં. કટકા કરી સુલતાનના, અરે કટકા કરી સુલતાનના, લોહી રેડી છું રણમાં, ત્યારે શાંતિ મળશે આ ચામુંડરાયના દિલમાં.
શાબાશ ચામુંડ, શાબાશ. મારા વીર સેનાપતિ, તારી દેશભક્તિને ધન્ય છે ચામુંડ.
સાબન શાબાશ,
જય ભવાની, જય માતૃભૂમિને.
જય ભવાની.
જય મા ભવાની.
લેડા હલ્દી મેદાન માથે યૌવનોની ફોજ હામે વરવાને હાયલા શાહી મોગલોની ફોજ માથે. એકલો દાટકો રાણો હટકો એકતા વિના કોપુના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે. કોપુના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે તોય લેડા રણ બંકા મહાદેવ નામ તારી હર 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 હર. જંગમાં ઘેરાણા રાણા સંગે તારે ઝાલા રાણા માથે દરી તાજ તોય રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન. ધરી તલવાર મહારાણા વારી કરી માન હામે થયા મોગલોની માથે ઝાલા માન.
ઉભરે કોણ કોણ આજે ગોરીસાની કચેરી
ભેળા લીધા ભેલુ રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાર છૂટા બાણ.
આમાં આમાં આવજો. આમાં લગભગ
ભેળા લીધા ભેલુ રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાર છૂટા બાણ.
શું આવે?
જાણે મેઘને બનાવતા તો મસી ગયો તે હાહાકાર અને લડવાને હાલ્યા સુરા બાવીસે હજાર.
मेरे प्यारे सुल्तान और सरदारों, सुनो, दिल्ली के सामने हमने सात सात बार चढ़ाई की है, सातों बार हम नाकामयाब रहे। अब तो लग रहा है कि दिल्ली के सामने हमारी जीत कदापि नहीं हो पाएगी। पर जब तक पूरे हिंदुस्तान पर हमारी जीत नहीं हो जाती तब तक चैन की नींद नहीं सोने वाले।
ચોકીદાર, તારા જહાંપનાને કે કે આહુલી રાય મળવા માંગે છે.
સુલતાન આહુલી રાય આપને મળવા માંગે છે.
कौन? पृथ्वीराज का खास प्रधान, आने दो उसको अंदर।
સલામ માલેકુમ જહાંપના, સલામ માલેકુમ.
वालेकुम अस्सलाम माहुली राय, वालेकुम अस्सलाम। बताओ आज काबुल की तरफ कैसे आना हुआ?
કહેવાનું એટલું જ છે ગોરી સાહેબ કે પૃથ્વીરાજ ચૌહાણે તમારું ભરી સભામાં અપમાન કર્યું છે, તો અપમાનનો બદલો અપમાનથી જ વાળવાનો વખત આવ્યો છે.
અરે પૃથ્વીરાજ, પૃથ્વીરાજના ખાસ પ્રધાન છો આહુલી રાય આપ, તેમ છતાં આવી વાત કરો છો તમે? આ વાત સુલતાનને કોઈ સમજમાં નથી આવતી.
કહેવા એ હું એટલું જ માગું છું કે અત્યારે ચામુંડરાયને જેલમાં પૂર્યો છે. કર્ણાટકીના પ્યારમાં કઈમાં છે પણ પ્રાણ ખોયો છે. કુસંપ અને કલેશના બીજ રોપાયા છે, માટે વેર લેવાનો સમય છે.
ठीक है आहुली राय, जो आप बोलते हो उस बात पर ये सुल्तान भरोसा करता है, पर जो सुल्तान के सामने धोखा यानी मौत। तो सुनो, पृथ्वीराज ने हमें एक बार, एक बार नहीं सात सात बार हमने उस, उसने हमको छोड़ा है, हम पर दया की है, फिर भी उसके सामने युद्ध करना उचित नहीं मानता हूं। पर आप आप जो हमारी साथे કબૂલ થવા માટે તૈયાર થાવ તો આહુલી રાય ગોરીસા સડાઈ કરવા માટે તૈયાર છે.
કબૂલ છે ગોરીસા, કબૂલ છે. હું તમારી સાથે જ છું. આજે ને આજે સંગ્રામની સંદેશા ચિઠ્ઠી મોકલી આપો.
ઠીક છે, હાલ લશ્કર તૈયાર કરાવું છું. સવારે સૂરજ ઉગતાની પહેલા જ આપણે દિલ્હીની ઉપર સંગ્રામ માંડીશું અને પૃથ્વીરાજની સામે મહાન યુદ્ધ કરીશું.
મુકામ દિલ્હી, દસ્તક આહુલીરાય શાહબુદ્દીનના સલામ માલેકુમ. લિખતીન શાહબુદ્દીનના હુકમથી. પૃથ્વીરાજ ચૌહાણ, આ ચિઠ્ઠી વાંચીને અમારે તાબે થાવ, નહીતર યુદ્ધ કરવા તૈયાર થાવ.
दे दो ये चिट्ठी, दे दो दूत को, और वो बोले पृथ्वीराज चौहान को कि कल सुबह की सुबह ही सूरज उगने के पहले ही गोरीसा पूरी फौज लेके आएगा और दिल्ली के ऊपर चढ़ाई करेगा।
મુશ્કેલી જ્યારે પડે ત્યારે પ્રભુ યાદ કરો, સાથે હોય જ્યારે બે સંગાથી, સાથે હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ફૂલે મારી છાતી.
પૃથ્વીરાજને કેદ કરી લઈએ ને મોકલી છેલ્લી લડાઈ મારી પૃથ્વીરાજની આવે ત્યાં પૂરું કરું. કેશો ભાઈ,
મારા વાલા વીર સેનાપતિ ચામુંડરાય, મારા વાલા વીર સેનાપતિ ચામુંડરાય, મને શંકા છે કે આહુલીરાય કોરિસાની સાવણીમાં ભળી ગયો છે, માટે યુદ્ધ થવાની તો સંભાવના છે.
તો પરવા નથી સમ્રાટ. યાહુલીરાય દેશદ્રોહી દગાખોરો સાથે મળી જાય તેમાં આપણે શું? આપણે તો સતત યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ મહારાજ.
હા, જરૂર આવવા દ્યો.
મહારાજ, હું સુલતાનનો દૂત છું, એના માટે એક પેગામ લઈને આવ્યો છું.
શું પેગામ લઈને આવ્યો છો?
કાંઈની સામે લડવા તૈયાર થાવ કાં તેને તાબે થાવ.
વાહ ચામુંડ,
અરે જા, તારા શાહને કહેજે કે પૃથ્વીરાજ આગળ પૃથ્વીરાજના ચરણોમાં સાત સાત વખત મસ્તક ઝુકાવી કૂતરાની માફક ભિક્ષા માંગી હતી, તે ભૂલી ગયો કે શું?
આપણને શું સમજે? અને આહુલીરાય, આહુલીરાયને પણ કહેજે કે હવે સમ્રાટ પૃથ્વીરાજ સંગ્રામ કરવા તૈયાર છે. જે હાથમાં હથિયાર અને તલવાર છે ત્યાં સુધી તેના હજારો સૈનિકો લાચાર છે. સમજો હવે શમશેરથી, અરે સમજો હવે શમશેરથી, સહાર હવે શાહ છે. ગૌરવ ભર્યા ભારતના ચૌહાણો સદા તૈયાર છે. તારા સાહેબ આહુલીરાયને અને તારા ગોરીસાને કહી દેજે કે હવે સંગ્રામ કરવા તૈયાર થાય.
અને દૂત, તારા શાહને કહેજે કે ન્યાયમાં ભરશું કદમ, ન્યાયમાં ભરશું કદમ, અન્યાયને ધિકારીશું. હિન્દુસ્તાની કોણ છે તે જગને બતાવશું. જાઓ દૂત, તારા શાહને કહેજે કે યુદ્ધની તૈયારી કરે.
આ તો હારા તાકાત વાળા લાગે, સુલતાનને ઉપાડી લેવા થયા છે એમને તો.
ચામુંડરાય, આજનો જલસો.
અરે છે કોઈ હાજર? જાઓ નૃતિકાને બોલાવો.
એ ગાને વાલે, હા જાઓ, તું બોલી ગઈ કેશુભાઈ, હવે તમે તાળા પહેરી. હા ભાઈ,
વાહ.